પ્રકાશભાઈ ગોરાણીયા અને સચિનભાઈ રાવલ, એને વિનંતી કરું કે અહીંયા આગળ આવે.
જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી યાત્રાની અંદર જોડાયા યાત્રિકો અને સમગ્ર જિલ્લામાંથી પધારેલા ખેડૂતો અને
અહીંયા ઉપર હાજર હોય, ઓછી કે હાજર હોય, આ સ્વર્ગસ્થ રણજીતસિંહજી ગોહિલ દાદા બાપુ ના સંસ્કારો. જિલ્લા તાલુકા કોંગ્રેસ લાલજીભાઈ દેસાઈ નું સ્વાગત અશોકભાઈ ડાંગર કરશે. સૌનું શબ્દોથી સ્વાગત થાય. પણ આ લીમડા અનુભવ ગામ કહેવાય, શક્તિસિંહ ગોહિલનું આ ગામ કહેવાય. એમનું સ્વાગત હાજીભાઈ સૈયદ કરશે. કનુભાઈ બારૈયા સાહેબનું સ્વાગત.
સતત મહેનતના પ્રયત્નો કરી રહ્યા છે એવા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને ભાવનગર જિલ્લા વતી ફરીથી હૃદયપૂર્વક આવકારું છું, અભિનંદન પાઠવું છું. અસ્તુ.
છેલ્લા કેટલાય વર્ષોમાં ખેડૂતે ક્યારેય ન ભોગવી હોય એવી મુશ્કેલીનો સામનો ગુજરાતનો ખેડૂત કરી રહ્યો છે. અને ખાસ કરીને જે ખેડૂતોએ ખૂબ મહેનત કરી, પોતાના બાળકને ઉછેરે એ રીતે ઉછેરીને પાક મોટો કર્યો. ક્યારેય એવું નથી બન્યું કે દિવાળી આસપાસ આપણે ત્યાં હંમેશા પાક તૈયાર થયો હોય અને દિવાળીના તહેવારો પતે એ પછી એ પાક લઈ અને લોકો બજારમાં વેચવા માટે ખેડૂતો જતા હોય છે, માર્કેટિંગ યાર્ડોમાં જતા હોય છે.
સંપૂર્ણ તૈયાર થયેલો પાક એટલે કે બિયારણ, ખાતર, મજદૂરી, નિંદામણ, જંતુનાશક દવાઓ, તમામ ખર્ચાઓ કરીને જે પાક તૈયાર થયેલો હતો એ સમયે સતત ખૂબ વરસાદ પડ્યા જ કર્યો અને તૈયાર થયેલા પાક ઉપર એક પાણીનું ટીપું પણ ઝેર સમાન પડે અને ખેડૂતોને ન કલ્પી શકાય એવું નુકસાન વેઠ્યું. માણસ જીવ આપે ત્યારે સમજી શકો તમે કે એની પીડાની પરાકાષ્ઠા કેટલી હશે. ત્યારે આ સમયે જો ખેડૂતો માટે પાક વીમા યોજના હોત તો કોઈ ખેડૂતને તકલીફ ના પડે, કોઈએ આત્મહત્યા ના કરવી પડે. વખત આ દેશમાં પાક વીમા યોજના આપી હતી અને એ સમયે નજીવી પ્રીમિયમ ભરાતું હતું. આપણા ગુજરાતમાં દુષ્કાળ પડ્યો, મેં પોતે પણ એનો લાભ લીધો. ઉત્પાદન થયું હોય એના કરતા વધારે પાક વીમો મળ્યો હતો એ વખતે. આજે આખા દેશના તમામ રાજ્યોમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે. તમામ રાજ્યો બે હજાર વીસ ઓગસ્ટથી માત્ર ગુજરાતમાં પાક વીમા યોજના ભાજપની સરકારે બંધ કરી. જવાબ તો આપે સરકાર. કાલે આટલી મોટી પ્રેસ કોન્ફરન્સ થઈ, આ વાતનો જવાબ ના આપ્યો. મને દુઃખ એ વાતનું છે કે કોઈએ સવાલ પણ ના પૂછ્યો કે પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને લાભ મળે તો ગુજરાતે શું ગુનો કર્યો છે ભાઈ? તમને વારંવાર મતો આપે છે, ટ્રિપલ એન્જિન બનાવી દીધી સરકાર તમારી, એટલે શા માટે નહોતો? અને જો પાક વીમા યોજના હોત તો જેનું જેટલું વાવેતર, જેનું જેટલું નુકસાન, એટલું એનું વળતર વીમા કંપનીમાંથી મળત. આપ બધા કોઈ ટુ વ્હીલર, કોઈ ફોર વ્હીલર ગાડી રાખે છે. શહેરના મિત્રોને પણ હું કહું છું કે ખેડૂતોના દુઃખમાં સમજજો, એ સમજવાની કોશિશ કરજો. તમારી ગાડી ભટકાય છે, સળગી જાય છે, તો વીમા કંપની સો ટકા વળતર આપે છે. ટોટલ લોસ થયો હોય તો ટોટલ લોસના પૈસા આપે છે. તમે ક્યારે એવું જોયું છે કે ગાડી ભટકાણી અને એક વ્હીલનું તમને વળતર મળશે, વીમો મળશે, બાકી ગાડીનું તમારે ભોગવવાનું? ખેડૂતોને બે હેક્ટરનું નુકસાન આપશે, બીજામાં નુકસાન નહીં આપે. અને એનો પણ સરવાળો લગાવો તો વીઘે નજીવી ત્રણ હજાર કે બત્રીસો રૂપિયાની રકમ થાય, એ બિયારણનો ખર્ચ પણ વીઘે ના નીકળે. અને એમાં પણ મર્યાદા કરી દીધી કે બે હેક્ટરમાં જ. એટલે આ પેકેજ આપવું જ ન પડ્યું હોત જો પાક વીમા યોજના હોત. સરકારે પાક વીમા યોજના બંધ કરી છે એટલે અમારી માંગણી છે કે તમે જવાબદાર છો, જેનું જેટલું નુકસાન એને એટલું વળતર આપો. મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર હતી, સંપૂર્ણ ખેડૂતોના દેવા નાબૂદ કર્યા. આજની સરકારે લાખો કરોડ મોટા ઉદ્યોગપતિના દેવા માફ કર્યા, તો ખેડૂતનો શું વાંક છે ભાઈ? કરવા જોઈએ ને. માલધારી સૌથી વધારે મુશ્કેલીમાં છે. જે ખેડૂતને ઘરે પશુઓ છે મુશ્કેલીમાં છે, કારણ કે મગફળી કે શીંગની જે પાંદડી કહેવાય એ અને સોયાબીનનો પાલો એને સૂકવીને રાખે આખા વર્ષ સુધી પશુ માટે એ આહારમાં ચાલતી વસ્તુઓ છે. એ બંને આ વરસાદમાં સંપૂર્ણ નાશ. તમે ત્યારે સરકારે તાત્કાલિક બહારથી લાવવું પડે તો એ, અને ફોરેસ્ટના ગોડાઉનોમાં પુષ્કળ ઘાસ પડ્યું છે, એ ફ્રી ઘાસ ખેડૂતો અને માલધારીઓને તાત્કાલિક આપવું જોઈએ. પણ જેમણે આત્મહત્યા કરવી પડી છે એવા પરિવારને સરકાર તાત્કાલિક કોઈ પણ મોટી રકમ એ કોઈની જીવનની કિંમત ના આપી શકે, પરંતુ જેણે સંપૂર્ણ ગુમાવ્યું છે અને પરિવારનો કમાનારો આત્મહત્યા કરીને બેઠો છે એવા પરિવારને પચીસ પચીસ લાખ રૂપિયાની સહાય સરકારે ચૂકવવી જોઈએ. ઘરમાંથી કોઈ દીકરો કે દીકરી સરકારી નોકરીને લાયક હોય તો એને સરકારી નોકરી પણ સરકારે આપવી જોઈએ. આ હું માંગણી કરું છું. અને જે સૌરાષ્ટ્રના ખેડૂતોની તકલીફ છે, ભાજપવાળા કહે છે કે ના હવે તમે આપી દીધું, માલામાલ કરી દીધા ખેડૂતને, તો આ કોઈ અમારા પેઇડ લોકો નથી ખેડૂતો, અમને જાકારો આપે. ખેડૂતોને નથી ફાયદો થયો આ પેકેજમાં વિશ્વાસ નથી એટલા માટે કે નજીવી રકમ મળશે. બે હેક્ટરની મર્યાદામાં એક વીઘે જે રકમ છે એ બિયારણ જેટલી પણ નથી થવાની, માટે આ ખેડૂતોનો આક્રોશ છે. ભૂતકાળમાં બારસો કરોડ રૂપિયાનું પેકેજ આપને યાદ હશે, વૈશ્વિક મંદી આવી હતી, હું વિરોધ પક્ષનો નેતા હતો, જે હીરાના ઘસવાનું કામ કરનારા રત્ન કલાકાર ભાઈઓ છે એનું આંદોલન ચાલતું હતું, ત્યારે ભાજપની સરકારે કહ્યું કે બારસો કરોડ અમે હીરા ઉદ્યોગ માટે આપીએ છીએ, કારીગરોને મળશે. એક વર્ષ પછી મેં ધારાસભામાં પ્રશ્ન પૂછ્યો કે કેટલાને લાભ મળ્યો, જવાબ મળ્યો ઝીરો. એક પણ રત્ન કલાકાર કારીગરને એક રૂપિયો પણ નહોતો મળ્યો. આવી ભાજપની ભૂતકાળમાં પણ દાનત રહી છે. ત્યારે ખેડૂત અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે, પૂરતી ઉદાર હાથે સહાય મળે એ માટેની અમારી માંગણી છે. જેનું જેટલું વાવેતર એને એટલું વળતર, આ અમારી મુખ્ય માંગ. દેવા નાબૂદી અને પશુપાલકો માટે ઘાસચારો, આ માંગણી છે. હું કહું છું કે ક્યારેક આવે અને સંયુક્ત રીતે જઈએ, માનનીય મુખ્યમંત્રીશ્રી પણ આવે, કૃષિમંત્રીશ્રી પણ આવે અને અમારા પક્ષના મોવડીઓ પણ જે નક્કી કરશે સાથે જાય. અમારા લાલજીભાઈ છે, પાલભાઈ છે, લલિતભાઈ વસોયા છે, પરેશભાઈ ધાનાણી છે, પ્રતાપભાઈ દુધાત છે, ખેડૂત આગેવાનો છે, એમાંથી અમે સાથે જઈએ ને એ પણ આવે અને ખેડૂતોની વચ્ચે જઈએ કે આ પેકેજ તમને સંતોષ છે, ખેડૂતોના વચ્ચે ગયા પછી ખેડૂતોને નક્કી કરવા દો. પાંચ ગામ એ નક્કી કરે, પાંચ ગામ અમે નક્કી કરીએ. દસ ગામના ખેડૂતોની વચ્ચે ભાજપના મોવડીઓ, કોંગ્રેસના મોવડીઓ સાથે જઈએ અને ખેડૂતોને પૂછીએ કે શું તમે આનાથી સંતુષ્ટ છો, અને પછી સાંભળો કે ખેડૂતો શું કહે છે. અને તમારી ચેનલો પણ બધી હાજર રહે, તમારા કેમેરા પણ હાજર રહે અને ખેડૂતોની જ વ્યથા એમના જ મોઢે આપણે સાંભળીએ. ખેડૂત દેવામાં ડૂબ્યો છે તો દેવા નાબૂદી, અને આની જરૂર ના પડત. પાક વીમા યોજના હોત તો પ્રીમિયમ લીધું હોત અને પૂરેપૂરા પૈસા, પછી બે હેક્ટરની મર્યાદા ન હોત. સરકાર પોતે સ્વીકારે છે કે ચાલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે. ચાલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે. અમારા અંદાજે ચાલીસ લાખ હેક્ટરની ગુજરાતની સંપૂર્ણ જમીનમાં પૂર્ણ નુકસાન થયું છે અને ત્યારે કોઈ મર્યાદા ન હોવી જોઈએ. બાકી જનતા જનાર્દન છે, અમે નથી આપ્યું. ખેડૂતો સામેથી સ્લોગન બોલે છે કે અમારા દેવા માફ કરો, નહીં તો ભાજપ સાફ કરો. આ જનતાનો અવાજ છે. એટલે આખરે લોકશાહીમાં લોકોની વ્યથા અને કે હું મારી ખુલ્લી ચેલેન્જ છે, જ્યારે મુખ્યમંત્રી શ્રી કહે ત્યારે મુખ્યમંત્રી શ્રીની સાથે અમારા રાજ્યના મુખ્ય નેતાઓ જશે. પાંચ ગામ મુખ્યમંત્રી શ્રી નક્કી કરે, પાંચ ગામ અમે નક્કી કરીએ, દસ ગામના ખેડૂતોની વચ્ચે જવાનું અને પૂછવાનું કે આ પેકેજથી તમને કેટલો લાભ, ખેડૂતોને નક્કી કરવા.